વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ અને ઇન્ડિયા ગઠબંધનના સાથી પક્ષ દ્વારા વડોદરા શહેરમાં ઇલેક્ટ્રીક સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા તે અંગે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. આ પત્રકાર પરિષદમાં વડોદરા શહેર કોંગ્રેસની સાથે ઇન્ડિયા ગઠબંધનના પક્ષો જેમ કે આમ આદમી પાર્ટી, શિવસેના ઉપસ્થિત રહ્યા હતા. મધ્ય ગુજરાત વીજ કંપનીએ વીજ જોડાણ ઉપર સ્માર્ટ મીટર નાખવાનું શરૂ કર્યું છે. આ માટે મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં તબક્કાવાર સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આશરે 34 લાખ ગ્રાહકોને વિનામૂલ્યે સ્માર્ટ મીટર નાખી આપવામાં આવનાર છે. આ સમગ્ર પ્રોજેક્ટ પાછળ 2900 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. આ પૈકીનો કેટલો ખર્ચ કેન્દ્ર સરકાર અને કેટલો ખર્ચ એમજીવીસીએલ ભોગવશે? દરેક મીટરની કિંમત લગભગ 6000 રૂપિયા જેટલી થશે. જો કે મીટરનો કોઈ ખર્ચ ગ્રાહક પાસેથી વસૂલ કરવામાં નહીં આવે.
એમજીવીસીએલની સામે મધ્ય ગુજરાતનું જે વીજ કંપની જે છે અને એમના દ્વારા જે સ્માર્ટ મીટરની જે કામગીરી કરવામાં આવી રહી છે, એમાં પણ ખાસ કરીને અત્યારે એમને જે ગરીબ અને મધ્યમ વર્ગને આ લૂંટવા માટેનો જે તખતો ઘડ્યો છે, આપણે વિચારી શકીએ કે આ વડોદરા શહેરમાં 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. હમણાં જ ચૂંટણી પૂરી થઈ છે અને ચૂંટણી પૂરી થઈને તરત જ પ્રજાને છેલ્લા 30 વર્ષથી તો આ લોકો લૂંટી રહ્યા છે, પરંતુ સ્માર્ટ સિટીની પોકળ વાતો કરનારા, જેને સ્માર્ટ સિટી નામે જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કૌભાંડ થયું, ભ્રષ્ટાચાર થયો, સ્માર્ટ ભ્રષ્ટાચાર કરનારી પાર્ટી અને આજે એ લોકોએ જે ગરીબ અને મધ્યમ વર્ગ પર જે બોજો નાખ્યો છે સ્માર્ટ મીટરના નામનો, જેને કહેવાય કે એક તગલખી નિર્ણય. તગલખી નિર્ણય એટલા માટે કહું છું કારણ કે આ જબરજસ્તી તમે પ્રજાને આ લોકશાહીની અંદર તમે પોલીસ સાથે જાઓ અને જબરજસ્તી તમે એ પ્રીપેડના જે મીટર છે તમારે મીટર મુકાવો, જબરજસ્તીની ઉઘરાણી કરો, એટલે આ લોકશાહી ના કહેવાય. સ્માર્ટ મીટરના નામ પર આ લોકો જે દાદાગીરી કરી રહ્યા છે એનું અમે કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય, શિવસેના, ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષો અમે સખત શબ્દોમાં એનો વિરોધ કરીએ છીએ. જે બાબતે અમે આવતીકાલે વડોદરાના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીને આંદોલનની શરૂઆત પણ કરી રહ્યા છે. આપણે એક બાજુ જ્યારે પ્રજા મોંઘવારીથી પીસાઈ રહી હોય, બેરોજગારીથી પીસાઈ રહી હોય, મોંઘવારી કૂદકે ને ભૂસકે વધતા હોય, તમે જુઓ કે રાંધણ ગેસની વાત હોય કે જીવન જરૂરી ચીજ વસ્તુઓની વાત હોય, તમામના ભાવ જ્યારે આસમાને હોય ત્યારે હવે સ્માર્ટ મીટરના નામે જે આ લોકોએ લૂંટવાનું શરૂ કર્યું છે. લૂંટવાનું એટલા માટે કહું છું કે અત્યારે જે પર યુનિટ આ લોકો જે રેટ લઈ રહ્યા છે જીબી, એ 2 રૂપિયાના 79 પૈસા, અને આની અંદર જે સ્માર્ટ મીટરમાં જે પ્રીપેડના નામે અમારી પાસે જે માહિતી મળી છે અને કેટલાક લોકો એમને આની ફરિયાદ પણ કરી છે અને અમારી પાસે સ્ક્રીનશોટ પણ છે કે પર 4.29, 4 રૂપિયા 29 પૈસા પર યુનિટ. એટલે તમે વિચાર કરો કે આજે કોઈ ગરીબ વર્ગ કે મધ્યમ વર્ગનો માણસ હોય, આજે એને 1000 રૂપિયાનું રિચાર્જ કરાવે. હમણાં જ અમારી પાસે આપણા વડોદરા શહેરના એક નાગરિકે અમને ટેલિફોનિક જાણ કરી અને આ એનો સ્ક્રીનશોટ છે. એ ભાઈએ 2000 રૂપિયાનું, નિમેશ સિરકે કરીને છે, 2000 રૂપિયાનું રિચાર્જ કરાયું અને 2000 રૂપિયાનું રિચાર્જ 12 કલાકમાં પૂરું થઈ ગયું અને જ્યારે એને ખબર પડી તો એનું બેલેન્સ માઇનસમાં જતું રહ્યું.
માઇનસ 204 રૂપિયા. એટલે તમે વિચાર કરો કે મોંઘવારી અને બેરોજગારીથી પ્રજા પીડાઈ રહી હોય, વડોદરામાં કોર્પોરેશનમાં સત્તામાં બીજેપી બેઠું છે, ત્યાં વેરાનું વળતર નથી મળતું, રોડ રસ્તા ગટર પાણીની સમસ્યા, બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું, એમાં તો વેરો ભરે જ છે, પ્રજાની પર આટલો ટેક્સ નાખેલો છે. પણ હવે આ પ્રીપેડ મીટરના નામે આ એક ઉઘાડી લૂંટ ચલાવી છે, જેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.
પંજાબમાં 300 યુનિટ વીજળી ફ્રી આપે છે અને ગુજરાતમાં આ લોકો વીજળી ફ્રી આપવાની હોય એની જગ્યા પર પ્રીપેડ સ્માર્ટ મીટર મૂક્યા છે. પ્રીપેડ સ્માર્ટ મીટર શેના માટે? આ શું આ મીટરોમાં લોકો બિલ નથી ભરતા, પૈસા નથી ખર્ચતા? બધું જ કરે છે, પણ આ એક લૂંટવાનો ધંધો છે. એમને ખબર છે કે સરકાર એમની જતી રહેશે, એટલે જેટલું ભેગું કરવું હોય એ ભેગું કરી શકે છે. એ જ નીતિથી આ લોકો સ્માર્ટ મીટર માર્કેટમાં લે. સ્માર્ટ મીટરનું કારણ તો એ લોકો આપે કે સ્માર્ટ મીટર શેના માટે લઈ આવે છે, શું કારણ છે, પબ્લિકને એની કોઈ જાણકારી નથી. પબ્લિક કેટલા યુનિટમાં પૈસા, કેટલા પૈસાથી એ લોકો રિચાર્જ કરાવી શકે છે, કેટલા દિવસ ચાલશે. અડધી રાત્રે લોકોના લાઇટના મીટરો બંધ થઈ ગયા છે એવી કમ્પ્લેનો છે. આ સરકાર શું કરવા માંગે છે એ સરકારને ખબર છે, પણ જ્યારે અમે એક રાજકીય પાર્ટી છે અને પબ્લિકનું હિત જોઈ રહ્યા છે ત્યારે અમને આજે કહેવું પડે છે કે આજે આ લોકો લૂંટવાના ધંધા કરી રહ્યા છે, તે અમે લોકો નહીં સાંકી લઈએ. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, શિવસેના, અમારા જે ઇન્ડિયા જે ગઠબંધન છે એ ગઠબંધનના નેતૃત્વમાં અમે લોકો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું અને એવું આંદોલન એવું કરીશું કે હવે પછી ભાજપની સરકાર ઘર ભેગી થઈ જાય એવા તકતા અમે લોકો કરીશું.
જે પ્રમાણે અમે ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનો એક જ વાત કરતા હતા કે આ હિટલરશાહી, જે પ્રમાણેની હિટલરશાહીની અમે વાતો કરતા હતા ત્યારે અમુકને લાગતું હતું બસ આ લોકો ફક્ત વોટ લેવા માટે આ શબ્દ વાપરે છે. પણ આજે તમે જુઓ, હકીકત જુઓ કે વડોદરા શહેરમાં તાત્કાલિક ધોરણે આવા નિર્ણયો લેવામાં આવે છે. કેમ ભાઈ તમે ઇલેક્શન પહેલાં તમે ના જાગ્યા? કારણ કે ખબર છે તમને એક વોટ બી નહીં મળે વડોદરામાંથી. એટલે ઇલેક્શન જેવું પત્યું એવું તમે તમારી તાનાશાહી ચાલુ કરી. આ વાતનો જ ઇન્ડિયા ગઠબંધન અમે વિરોધ કરીએ છીએ. એટલે જ અમે કહીએ છીએ કે આ જે સરકાર છે એ તાનાશાહી સરકાર છે. તમે વિચાર કરો, આજે રાતોરાત લાઇટના જે વીજળી મીટરો બંધ થઈ જાય છે, લોકો ઘરની બહાર આવીને પોલીસ સ્ટેશનમાં જઈને પણ ઉગ્ર વિરોધ કરે છે, જીઈબીની બહાર જઈને વિરોધ કરે છે. નાના નાના છોકરાઓ ઘરમાં કેવી હાલત થતી હશે એમની. એટલે તમે કંઈ પણ નિર્ણય લો, તમારા બાપનું વડોદરા છે, કંઈ પણ ચાલે, પણ યાદ રાખજો, વડોદરા શિવસેના છે, ઇન્ડિયા ગઠબંધન, કોંગ્રેસ પાર્ટી છે, આમ આદમી પાર્ટી છે, સાથે મળીને ઉગ્ર આંદોલન કરીશું.